રાજકોટમાં સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારમા શાહી સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી યોગેશ સાકરિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક મા બાપની ઈચ્છા હોય છે કે મારી દીકરીના લગ્ન ધૂમધામથી થાય, ત્યારે અમે પ્રયત્ન કરીએ છીએ કે સારામાં સારી રીતે આયોજન કરી શકાય. સમૂહ લગ્નને લઈને ચાર મહિનાથી તૈયારીઓ ચાલુ હતી અને આજે આ જાજરમાન આયોજન કરાયું હતું.
બાળક તમારા પ્રેમની રાહ જોઈને બેઠું છે, માટે સત્વરે આપ પધારશો એવી નમ્ર વિનંતી.
અ, મારું નામ યોગેશ સાકરિયા અને અમારા પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સખિયા. અમે સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના અ, બંને ટ્રસ્ટી તરીકેની સેવા અ, બજાવીએ છીએ અને આ અમારો બારમો શાહી સમૂહ લગ્નોત્સવ છે, જે એકાવન દીકરીઓ છે, જેમાં અ, મા બાપ વિહોણી છે અને પિતાની હૂંફ પૂરી પાડવા માટેનો અમે પૂરતો પ્રયત્ન કરી રહ્યા છીએ.
એમના બાદ છોટું માનો પાલવ, વિશાલદાન ગઢવીનું માનો પાલવ, એમના બાદ પેલું પિતાના પ્રેમ વાળું.
આજે એકાવન દીકરા દીકરીઓ અ, પ્રભુતામાં પગલાં માંડશે અને આ લગ્નની ખાસ વિશેષતા કહું તો જ- સમૂહ લગ્નના આયોજન ઘણા બધા થતા હોય છે, પણ અમારા સમૂહ લગ્નનું ખાસ એટ્રેક્શન કોઈ છે તો અમે પાર્ટી પ્લોટની અંદર આયોજન કરીએ છીએ કે જે એક બાપને અંદરથી એક એવી ઈચ્છા હોય કે મારી દીકરીના સમૂહ લગ્ન છે એ ધામધૂમથી આજે જાજરમાન આયોજન થાય, તો અમે આવો પ્રયાસ હર હંમેશ કરીએ છીએ.
તો આ સ્ક્રીન વાલે ભૈયા થોડી સ્ક્રીન ચલા દો. બંધ થઈ ગઈ? અચ્છા, તો આપણે ફરી ચાલુ કરીએ. ઘરે શર્મા ગયા, શર્મા જાઓ. સુંદર મજાનું આંગણું એટલે સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું આંગણું છે.
બધી દીકરીઓને અ, ખુશી મળે અને એમના આશીર્વાદ આપી શકીએ, આવી એક અમારી અ, પહેલ હોય છે.
આજ અત્યાર સુધીનું આંગણું તો માત્ર દાતાઓના સન્માનનું આંગણું, પરંતુ હવેનું આંગણું એટલે સૌ પ્રથમ વાર એક પિતાના પ્રેમને ત્રાદશ કરતું આંગણું બન્યું છે.
અ, આ સમૂહ લગ્નની આમ તો છેલ્લા ચાર મહિનાથી અવિરત તૈયારીઓ ચાલુ હતી અને અમારી બાર જણાની જે ટ્રસ્ટી મેમ્બર્સની ટીમ છે એની સાથે સાથે અમારા સોથી વધુ સેવા અ, સેવાભાવી અમારા જે સારથીઓ છે, સેવાના સારથીઓ, એનો ખૂબ અમને સહયોગ મળ્યો છે.
એક પિતાની શક્તિને ત્રાદશ કરતું આંગણું બન્યું છે. અને એટલા માટે જ રાજકોટમાં સૌ પ્રથમ વખત એક સમૂહ લગ્નની અંદર સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું આંગણું બન્યું છે.
ટીમની વાત કરીએ તો અમે બાર ટ્રસ્ટીઓના જે અંગત મિત્રો છે એ બધા જ આમાં ધીમે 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 હમ ચલતે ગયે ઓર કારવા બનતા ગયા.
ત્યારે આવો સુંદર મજાના પિતાના પ્રેમને વ્યક્ત કરવા માટે આપણે જવું છે.
આના જેવી જ અમારી સ્ટોરી છે.
સુંદર મજાના એક લાડકવાઈ દીકરી અને દીકરા માટે એના પિતાના પ્રેમથી વિશેષ દુનિયાનું કોઈ પણ તાકાત ન હોઈ શકે.
પહેલાં અમે પણ અ, બધા ડોનર હતા અને એમાંથી પછી એક સારો વિચાર આવ્યો કે શું આ સેવાના કાર્યમાં આપણે પણ સાથે ન જોડાઈ શકીએ? તો ત્યારથી પછી અમે આ વર્ષથી જ, આ અમારું પહેલું વર્ષ છે કે અમે સર્વમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટનું ફોર્મેશન કર્યું અને બધા એક ટ્રસ્ટના નેજા હેઠળ બધા હાથ સે હાથ મિલાતે ગયે ઓર કારવા બનતા ગયા.
અને એટલા માટે જ અહીં બેઠેલા એક એક ભાઈઓ, કદાચ તમારા આંગણે જો દીકરી રમતી હોય ને, તો આવતીકાલે આ પારેવડાને પાંખો આવી જવાની છે. પાંખો આવતાની સાથે આ પારે આનંદ કરવા તમે કઠણ કાળજાઓ કરીને બેસો ને, તો પણ તમારા આંસુઓને રોકી નહીં શકો.
આમ ખાસ ખ્યાલ નહીં આવે પણ દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમે દર વર્ષે એકાવન દીકરીઓનું આયોજન કરીએ છીએ.
કારણ કે આજ આ ફૂલ જેવી દીકરી તમારા આંગણે રમે છે, જેટલા પણ લાડ કોડ કરવા હોય અને પાંખો આવતાની સાથે બાવીસ બાવીસ વર્ષથી રહેલું આ પારેવડું તમારા આંગણેથી પાંખો આવતાની સાથે ઉડી જવાનું છે.
એમની પહેલાં ક્યારેક એકત્રીસ હતી, ક્યારેક એકવીસ હતી, ક્યારેક પાંચ દીકરી હતી, ક્યારેક અગિયાર દીકરી હતી. ખાસ કરીને અમે અમારો એક હેતુ એવો છે કે ખાલી લગ્ન જ નહીં પણ લગ્ન થયા પછી પણ કોઈ દીકરીને તકલીફ આવે છે તો એમની સાથે અમારી ટીમ હર હંમેશ ઊભી હોય છે.
માટે જેટલો પણ લાડ, આ લાડ ખજાનાને તમારે, અને ત્યારે એક પિતાના પ્રેમ માટે કદાચ દુનિયાની ગમે એટલી મુશ્કેલીથી થાકી અને એક બાપ જ્યારે ઘરે આવે છે ને, ત્યારે ઘરે આવેલા બાપને જ્યારે એક એકા દીકરાને દીકરીઓ પાણીનો ગ્લાસ લઈને દોડે છે ને, તો દુનિયાની બધો થાક દૂર માત્ર એક પાણીના ગ્લાસથી દીકરાનો પ્રેમ કરી દે છે.
કરિયાવરની વાત કરીએ તો કરિયાવરમાં સોનાના દાણા, ચાંદીની ગાય, ચાંદીનો તુલસી ક્યારો, ચાંદીના સાંકળા અને ચાંદીનો બ્રેસલેટ અને ચાંદીનો હાર આવી મળી અને ટોટલ એકસો ને એકવીસ વસ્તુઓ છે, જેમાં સોના ચાંદીનું દાન પણ છે. એમની સાથે સાથે ડબલ બેડની સેટી છે, ત્રણ કબાટ, ડોરનો કબાટ છે, ટીપાઈ છે, ફ્રીજ છે, ટીવી છે અને આવી નાની મોટી વાસણથી માંડી અને બધી વસ્તુઓ એટલું ઝીણવટથી ધ્યાન રાખવામાં આવેલ છે કે દીકરીને એક સોય પણ લેવી ન.
એ આ બાપનું સમર્પણ છે અને એ મારા દીકરા અને દીકરીઓનું સમર્પણ છે. અને ત્યારે પિતાના પ્રેમને ત્રાદશ કરતું, પિતાના પ્રેમને ત્રાદશ કરી આપીને બેઠો છે, લાવ એનું શૂટિંગ મને લઈ લેવા દે, કારણ કે આવી ક્ષણ વારંવાર નથી મળતી, ન ભૂતો ન ભવિષ્યથી.
અચ્છા, આ આ આયોજનની વાત કરું તો સર્વપ્રથમ તો અબતકની ટીમને મારો ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે આખું આયોજનને લાઈવ કર્યું અને મીડિયાની ટીમને પણ મારો ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે એ લોકોએ અમારા પ્રસંગની નોંધ લીધી અને અહીંયા આ પ્રસંગમાં બધા નામી અનામી અને રાજકારણીઓ, નેતા, પોલિટિક્સ, બિઝનેસમેન બધા જ ઉપસ્થિત રહી અને દીકરીઓને ખૂબ પ્રેમભાવથી આશીર્વાદ આપ્યા છે.
ક્યારેક જ આવી ક્ષણ મળે છે. ત્યારે એક પિતાના પ્રેમને પ્રાદર્શ કરતું સુંદર મજાનું આ ગીત, સુંદર મજાના પિતાની શક્તિઓને ત્રાટસ કરાવતું, પિતાના પ્રેમ તરફ લઈ જતું સુંદર મજાનું આ ડેડિકેશન, સુંદર મજાનું આ સમર્પણ.
અને આ આ આ બધી વસ્તુ જોતા અને એનાથી અમારા જે કાર્ય કરવાની અમારી સ્થિતિ છે, જે એનર્જી લેવલ છે, એ ખૂબ વધી રહ્યું છે અને આ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું.
કોઈ આયોજક ભાઈ.